Hello friend, Sitaram, કેમ છો બધા? મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય, પવન જોવો તો એકદમ હે સવારનો હે નવ વાગ્યાનો, અટાણે બપોરના બાર વાગ્યા ને એકદમ ઢાંકણું જ છે. કાલે અહીંયા જ હતું, તડકો નીકળ્યો નતો. ને ત્રણ દી થયા હમણાં હે ને રાતી જ મેં આવે કાયમ નવ દસ વાગ્યાથી એકદમ ઢાંકણું હે. તડકો કાંઈ બાર વાગ્યા પર અહીં લાગતું નથી કે બાર વાગ્યા. પવન બહુ હે, પવનને લીધે ઓટો સાફ કીધો હતો પણ જો વાઇફર માર્યું હતું પણ પાંદડા પાંદડા ફૂલ ફૂલ ને આ જો બારોબાર પડ્યા રહ્યા હતા તે હાર હમણાં ભીંજાઈ ગઈ હતી તો હુકવી હતી ને આય પલળેલું તો આ તો હજી લીલું હે. ને મારા ઝાડિયામાં હે ને મીંદડીના બસલા હે હોય અટાણે તો દેખાડા. મીંદડી હે તો જવા નથી દેતી પાસે. બે હે, એક કાળા કલરનો ને એક ભૂરહાજનો હે. ને અમારે સવારને જ લાઈટ વહી ગઈ હતી, ટાંકા ભર્યા મેં આગળ પહેર્યા, આગળ લાઈટ આવી બાર વાગે. દેખાય મીંદડી છે જ્યાં પાર નહીં ના અટાણે જોવાય ને. દૂધ મૂક્યું હતું મારા મામા એને વાટકામાં, ડેન્જર એ તો હે, પાસે નથી જવા દેતી. પછી ધીરે ધીરે એવા થઈ જાય. અમારા ઘરની જ છે પણ થોડીક કામ એની કે બસલાને વરે લેલી છે તો એવા હાટું ને જ જવા દે. દેલો દેદા યોગેશ આગળ દરરોજ કાલે કઈ વિડીયો શૂટ નથી કર્યો, કારણ કે કાલે કઈ વિડીયો નથી બનાવ્યો મેં. એવું તો ને કયું ખાસ કોન્ટેન્ટ નહોતો કયો વ્લોગ બનાવવા. ને હમણાં કીધું કે ના પ્રાણીના ફૂલ નથી દેખાય. જો એવો મારે હે ને વિચાર હે કે આ અટાણે તો મેં જીવું હે, પછી જે તડકો ને સેજ નીકળે ને તે આ કાઢી નાખવી પ્રાણી. મારો એવો વિચાર છે આખો વાહ સુધીને આખો આ પટ્ટો કાઢી નાખો. ને હે ને આજ પેલા તો હું સંપલ પહેરે, આમાં હે કાંકર, એને કાંકર હોય ને એ લાગે પગમાં.
ને જો આ કેવી મસ્ત હે. આ બધી કટિંગ કરે ને આમાં વાવે દે મિક્સ કલર. આ બહુ મસ્ત હે. ઓલા ઓલું અસલ હે, ઈ થોડાક રાખો, પણ આ હે ને દોઢ બે વર્ષ થયા હે તે આ આખી આ લીલા લીલા કઈ દેખાતા નથી, ઝાખો કલર થઈ ગયો એકદમ. જો ને જોવામાં જ ખબર પડે. પેલા તો બહુ મસ્ત લાગતું, અટાણે ફૂલ ઉઘરે તો મસ્ત જ લાગે. એટલે કે ઘરડી થઈ ગઈ એના જેવું લાગે. હા, ને આ મસ્ત હે બહુ. તે આ હે ને ત્રણેય મિક્સ કરે, ફૂલે બહુ મસ્ત હે, બે ત્રણ કલર હે. તો આ વાવે દઈ. ને ઓલી બાજુ હે નવા કલર. આને કઈ બોલાવવું ને આ તો જે મોટી થવા દે. પવન એવું હોય ને મારો અવાજ ને તો કામ થતું હોય. આવો પવન કી વાવાઝોડું કે આવું હોય. નારિયેળ ને હાવ તાલિયા થઈ જાય નારિયેળ.
ઓયમાં શોટ.
બે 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 દોડે ગયા ભાઈ.
ના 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 ના, બે જા, પાછો જા.
ચાલુ કરી ભલે એક એક એમ બિન જાય તો.
અટાણે હાંજના પાંચ વાગ્યા ને આ બાજુ યોગેશ ખડ વાઢે, વાઢી જોવે ને નેદમાંય ભેરાઈ ગઈ હતી. વઢાતી જાય પછી હે ને જીરીક હુકાય ને તો કંઈક ચોખ્ખું કરીએ નેદ નેદવા. આ બાજુ તો નેદાઈ ગયો, ત્રણે ક્યારે નેદવાના હે. ઓલા બધાય વાઢતા જાય નેદતા જાય હું કર્યું. આ તો જો મેં અડધે સુધી નેદ્યો તો તે ઓછો હે આમાં, આમાં વધારે. ને અમારે ફાઇનલી અમારે ભીંડા ભીંડા આવી ગયા. કાલે હવે ઉતારે જાય, ઘરઢાઈ થઈ ગયા, તરત ના ઘરઢા થઈ જાય. કાલે હે ને આવીને તો ગવારે થઈ ગયા ને ભીંડાય થઈ ગયા. ગવારનું હિયાક તો હજી કાલે જ કીધું હતું, એટલે ગવારનું જ નથી કરવું, ભીંડાનું હિયાક કાલે કરે. જો આ પવનને લીધે થોડીક દાળખિયું ભાંગે પડ્યું, ઓલી બાજુ એક નમે ગો.
એવું બધું છે ને. યોગેશ આગળ ક્રિકેટ રમવા ગયા હતા. યોગેશના વિડીયો બનાવ્યો, થોડોક વિડીયો આવ્યો હે.
હા.
ને એક વાત કહેતા હતા ભૂલાઈ ગઈ, અમારે એક મીંદડીનું બસલું મરે ગયું,
ક્યાં?
મીંદડો આવ્યો હતો.
હા.
એમાં તો મોટી સ્ટોરી છે. હું ઠામ ગોઠવતી હતી ને મામુ બારોબર તે મીંદડી આવી નીકળી ને ફટાફટ ને અવાજ આવ્યો.
હમ. હમ.
ડેલો તો બંધ હતો, બારીથી ગીરે ગયો કે કાંથી ગીર્યો હોય.
હમ.
મામો માંથી રાડ નાખી જશું દોડતી, હું તો દોડી, મને તો કે કામ થયું. હું સીતરીમાંથી ભાગીને આ પૂગીને તાતા મીંદડો આમાંથી નીકળ્યો, ઉપરથી નીકળ્યો, ડેલાનો ઓલો ખાસા હે ને નાથી નીકળ્યો.
હમ.
મને થયું કે મીંદડીની બસલાને કંઈક થયું. તો અમે ખોલીને જોયું ને તો એક તો નાના પડ્યો હતો. પેલા તો હમણાં એ કે સીથડા એકને તો ઉડાડ નાખ્યા, તો એક પાલ હેઠું હતું, તો એ તો હમણાં દીઠું જ નહીં. તો અમે એ કરીએ, હું મારા મામો કે એકને હે ને એટલે મીંદડી કાં લે ગઈ કાં મીંદડા બીજી દાણ આવ્યો હોય ને કઈ છે કામ થયું.
બે માર નાખ્યા.
ના રે ના, એક કારું જીવતું હે, એક ભૂરું હતું ને એ એની નાન ના.
હમ.
પછી ઘણી વાર મામે ઉપાડે ને એ પાણી નાખ્યું સાપ, જીભ નીકળે પડી હતી, પાણી સાપવું નાખ્યું, કેટલું કીધું, કુંડે થોડીક વાર રાખ્યું, કઈ હતું રહ્યું જ નહોતું, દાંતું જ બેહાડે દીધા હતા ડાયરેક્ટ. પછી એ તમે વિડીયો ન બનાવ્યો, ખોટી વાત કરી. એ તો હાવ જોયા જેવું નતું. આખા ઓલામાં ડુંગળી હાવ વીર વિખેર કરી નાખી હતી મીંદડે. પાછો એ બીજી દાણ તો હમણાં તો એ કે પાલેટ મારા મામાને ધ્યાન ન પડ્યું, હું તો બીતી હતી, હું તો નથી જાતી. પછી અમે તો આ મીંદડાને પૂરું કરી લીધું, એટલે પછી મૂકે આવ્યા કે કારણ કે જીવતું ન હોય પછી એનું કામ. હજે તો કેટલા દીનું, દસ દીનું ઈ એમાં માં નાખ્યું ને ખુલ્યું રહ્યું તો તમે પૂરું થયું.
હમ.
તાતા બીજી દાણ આવ્યો તો સારું, એ પેલા બીજી દાણ આવ્યો ને પેલા મીંદડી આવીને પાલ હેઠથી ની હા આવ્યો હોય, પાલ હેઠથી ની મીંદડીને બસલું કાઢ્યું તો એ તો જીવતું હતું કારું કાળા કલરનું, એ તો જીવતું. પછી એને તો લે ગઈ કાં લે ગઈ હોય ખબર નહીં. ને અમારે સીતાફળ મોટા મોટા, એક જીવતું રહ્યું, બે ઉતા નહીં એમાંથી. કારું સારું કારું એ માઇક દે ને જીવે તો એને બસલા જ વારે ખેરે કામ થતું હોય, કીક ને કીક થાય. આ મીંદડા આવે ને તે રેવાના જ. પાછું મીંદડો કયો ખબર, કાળા કલરનો, કોઈ દી આ આજ જુગાટમાં મમ્મીને જ દીઠો, આ ઈવો આવ્યો મારવા. પાછો તો ઈ હિંમત વાળો કેવો મામે મારા મામા બીજી દર આવ્યા ને ડેલાનો દરવાજો હતો ને એ મોંમાં માર્યો, ઠાવ કોઈ હો તો તો વહી દેવાય ને બધા તો સારું એ એટલો માર્યો ન આવે તો, કારણ કે મારવોય પડે ઈ. એટલે યોગેશ વખાણ કરતા હતા, નતા કરતા?
આજે જ આજ આજ આપણી બેઠા હતા વાતો કરતા હતા, ખબર હવે?
આજે કરતા, કાલે આપણી જોવા કરતા હતા. હા, કે કેવા રૂગડા જેવા હે યોગેશ હજે તઈ કહેતા અસલ ના હે એવા મસ્તી ને ને દુબરાઈ નતા, નરવા નરવા હતા એકદમ.
જી થયું હોય ગવાર ધરે પડ્યા, પણ જો કેવા ગવાર મસ્ત. પછી કાલે બે ઉતારજે ગવાર ને ભીંડા બે. ગવારનું પાછું પમણે દી કરે કરવા થાય. અહીંયા તો એકટાણું કરવાનું હોય. ભીહું જો ભીં તો ખરોય ખાઈ લીધું. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો. અને આજ તક આમ સૂર્યગ્રહણ હે, સાત વાગે થઈ, નવ દસ વાગે હે
તો છ વાગે
તો સો તો થઈ ગયા.
ગ્રહણ ચાલતું ને,
એ તો કીધું ગ્રહણમાં બાર બાર નો નહીં કરવાની.
હા ગ્રહણ દેખાય, વાદળા ગ્રહણ દેખાતું જ નથી.
<laughs> દેખાતું કઈ ને વાદળા હે શેરી ગયો ન કરો જે કંઈક દેખાય, પણ હું ટાઈમ તો દસ વાગ્યા ને કે પછી ખબર નહીં આમાં રીલો અલગ અલગ આવે ને અલગ અલગ કીએ, આઈ ન કરવું ને ઓલું ન કરવું. પણ અમારે બાર બાર એમ નીકળવાનું ને તો ભીહું નાખવાનું હતું તો નાખી દઈએ બસ, પછી પૂરું.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે આઠ વાગ્યા અને બસ એવું આગળ દૂધ લઈને આવ્યો ને ભીંડા ઉતારવા જવાનું. જો અમારે હે ને કાલે ટ્રેક્ટર પાછું આવે ગયું, મારે મોહીએ લગો તો થોડું ઘણું કામ હતું ને ટ્રેક્ટરનું, તે ટ્રેક્ટર લાગ્યો તો જો કાલે મૂકે ગયા. કાલે ઇન્જર મેળવા આવ્યો તો હું હાજરમાં નહોતો, ક્રિકેટ રમવા ગયો હતો.
સર્વિસ કરાવે
આખી નવું ધોવા કરે ને બધા ઓઇલ બોઇલ કરે ને મૂકે ગયા, કારણ કે મહિનો બધી છે લગભગ એને ઘેર પડ્યું, મહિનો દોઢ મહિનો થયો એને કામકાજ હતું ને અમારે બેલા હાલે કે પાછું બેલા હાંકવાનું હતા નહીં, અમારે ટ્રેક્ટર એવી જ પીડ્યું હતું.
ને અમારે ભીંડા ઉતરવા જવાનું. અમે રોટલી કરી લીધી, આજ થયા તો રોટલી જ થઈ ગઈ, યાદ કરવાની બાકી છે. તો એ ઘરના ભીંડા હે તો બકાલું તો લેવું નહીં પડે. ને અમારે અટાણમાં હરેવણું આવે ગયું, બાકી ફરિયાન તો બધુંય પડ્યું, પણ એ પછી કરી ને આ લેવી, કારણ કે હે ને ખંજવાળ આવે ને લાગે હાથમાં કાંટા જેવું.
લોક ખોલ પેલા, અહીં લોક ખોલવાનો હોય, અહીં દબાવે જો અહીં લોક ખોલવાનો.
હમ હું ઘણી કારની કરે કઈ ખુલતું ને એવું જોઈએ કે ભીંડા હે જો આવા હે ભાઈ. એ તો ઘણી દૂધ નહીં ખાધા, પેલું ન કે ખાધા ખુશી ને એના જેવું હે, પણ નૂતા તા નું. પણ આ પવન ન આવે ને તો સારું, નકર ભીંડાનો વીમો હે ના.
હમ લાવ્યો કરે આ એક તું માન માન પુગર લાવ્યું કરે.
ને અમારે વેલા વાળું બકાલું લઈ લેવાનું એવા મારે નહીં ખૂટે બકાલું, પેલા નહોતું. એક ટમેટા ઈ લેવું પડે, ધાણા ભાજી હે તો ખરી પાસે કોરે જાય. અમુક તો ગલઢા ગલઢા થઈ ગયા એ નાના નાખી દીધો ને હરેવણું આવે.
ભાગીએ ને બાઈ નહીં કેવું કઈ ઉતારે રોગે રોગ કામ જાય ઘોલટા થઈ એટલા ભીંડામાં કામ આજ હિયા કીધું એટલે કાલે તો કર્યું નહીં ભીંડાનું હિયાક, વરે એક બે દી પછી કર્યું. કુણા કુણા તોડજો, ઘરઢા હોય હેઠા નાખતા જજો બી વાળા હોય ને હરેવનું પાછું આવે. ભીહુને તો આજ બારોબાર જ રાખ્યું. હજે તુરિયાની હે, કાલે કદાચ તુરિયાનું હિયાક, અમારે તુરિયાનું હિયાક કરીએ ને તો બે હિયાક હું કરે. એક દી ટમેટાને કીધું, યોગેશને તુરિયાન નો ભાવે, મને એને મારા મામાને હાલે તુરિયાનું હિયાક. ને એ વાં હજે ઓલો ઘલઢો ઘલઢા હોય બધાય તોડે ને હેઠા જવા દો. એ વાં હે આ ગમાવતા ભીંડા જો મોટા મોટા થાય, ઓલો કૂણો ઉપલો તોડે લીધો. ને કાલે હે ને આ ઢારિયું ધોવે નાખ્યું હતું તો ચોખ્ખું થઈ જાય. હમણાં કીધું કે નહોતું ધોઈએ ને ગમાણું એ તો સાફ કરાવીએ. હમણાં હે ને બારોબાર જ બાંધીએ ને ગમાણું બહુ ધૂળ ને ભરાતી તોય હે મોગોટા ને મેં આવે ને તાર વારે વાંથી પાણી ભરે. ને જો આ માંડવીને ઢેગલા મેં ત્રણેયને કીધા થોડી થોડી માંડવી અમારે બાસકું એક હતું ને એ હાવ ફૂં સડે ગઈ એમાં. મીંદડી તો દેખાતી નથી, ત્યાં કાં ગઈ હોય બસલા ને. ને જો મારે આજે ફર્યું ને બધું બાકી છે, પેલા રાંધવાનું જ કર્યું બધું, પેલા એ કરી લે ને પછી બીજું કામ તા કરે, કારણ કે જીરીક વાર આવે ને તો વરે મેં આવે, એથી તો પેલા રાંધેલા ને જોવા તાલિયા ને બધું પડ્યું. બાર બાર નીકળે એવું મેં આવે. એક કાલે ઠામ બે દાન વિસરવા ગઈ તો મેં આવ્યો વરે પાછી ભાગે. હું કે પેલા રાંધેલા પછી બીજું કામ બાર બાર કરે.